હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? આજે આપણે વળી પાછા રાતે બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે આપણે જવાનું છે તરણેતર મેળામાં. મેળામાં જઈને બધુંય મજા માણશું અને તમને પણ દેખાડશું બધુંય. તો રોહિતભાઈ, અજીત અને બે ત્રણ જણા બીજા છે એ પણ આવવાના છે. આપણી ગાડી નીકળી ગઈ છે.
હેલો ભાઈ, હેલો, આવી જાઓ. ફૂલ બાકા જીકી. આપણા ડ્રાઈવર આવી ગયા.
હા, ડ્રાઈવર
અમારા દાડિયા બે
દોઢસો રૂપિયા દેગા, દેડસો રૂપિયા દેગા.
દેખા દેખો.
આ ઠેલો શું લીધો આને?
ઠેલો ત્યાં નાવું ધોવું નહીં, કપડાં બનાવશું.
બાસ આવેગી બાસ.
વિદેશ નથી જવાનું હો, વિદેશ નથી જવાનું, આપણે અહીંયા જ જવાનું, ચોટીલા ઉપર.
તો તો ક્યાં જવાનું
વિદેશ નથી જવાનું.
એમ?
હા,
તો હાલો હવે આપણે નીકળવી. વાગી ગયા છે બાર વાગી ગયા છે, તો ધીમે ધીમે હાલતા થાવી અને રસ્તામાં પણ આપણે મળતા રહીશું. તો મેળાના વિડીયો ભૂલતા નહીં જોવાના અને છેક સુધી બન્યા રહીજો. તો હાલો મિત્રો, આપણે નીકળ્યા ગયા છે નીકળી ગયા છે હવે તરણેતર મેળામાં. બધા તૈયાર થઈ ગયા છે. અજીતભાઈ, રોહિત, અમે બધા નીકળી ગયા. રસ્તામાં નીકળ્યા, હજી બાળ પર ભેગા છો.
બધાને લઈ લે. બેટ બેઠા હોય ને લાઈટ ચાલુ. અરે કાકા, મુલાકાત થોડા.
હા, કેમેરો ન કરતો.
ધ્યાન.
ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા મેળામાં. ત્રણ વાગ્યા છે, આપણે પહોંચી ગયા છીએ. દેખાય તો જોઈ લ્યો, નકર દિવસનો તો બતાવીશું. આ છે આપણા કાળુભાઈ, એનો હાથ દુખવા મળ્યો છે એટલે ફોન મેં પકડ્યો.
આજે આને જ પકડાયું છે. આજ મેળાના બ્લોક બધાય, મેળાના બ્લોક બધા આને બનાવવાના, કેમ કે આપણો હાથ દુખવા મળ્યો. આજ રિક્ષા ડ્રાઈવર આવી રહ્યો
આપણો ડ્રાઈવર ક્યાં ગયો?
નીંદર આવે બહુ, ઘડીક સુઈ જવું હોય રોહિત.
ડ્રાઈવરને હવે નીંદર આવે છે. હવે આપણે કંઈક સુવાની વ્યવસ્થા કરી.
કરી અને સવારે મળવી.
કાળુભા કંઈક વિચારે છે. Okay, bye bye.
તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને રોહિતભાઈ ને સુતા છે, અજીતભાઈ. આપણે નાસ્તો કરી, ચા પાણી પી, પછી આપણે જઈએ મેળા તરફ. તો સવાર સવારમાં બલૂન લઈને નીકળી ગયા.
હવે ઉઠા બલુક લઈને ભાગતો હતો. એવું થાય.
તો આપણે મસ્ત મજાના લોકેશન ઉપર આવી ગયા હતા અને લોકેશન વિશે જણાવશે રોહિત, કેમ કે એને આનંદ માણ્યો છે એ લોકેશનનો, તો જરાક એ બતાવશે તમને.
પેલા ભાઈ અહીંયા તો વાતું આ ફરતી નકરા લીંડા જ પડ્યા. ફરતી બાજુ નકરા આંબે આંબા મૂકી દીધા ભાઈ, કે પગ મૂકવાની જગ્યા નથી. કોઈ આવતા નહીં તરણેતરના મેળામાં.
અને કયો
આવી આવી સ્થિતિ છે. આ ફરતી બાજુ જો આ બાજુ આંબા મૂકીને આવ્યા. આયા કોઈ નહીં આવતા નહીં. આયા પગ મૂકવો, આયા પગ મૂકવો તો વિચાર કરવો પડે ક્યાં મૂકો.
તો મસ્ત મજાના લોકેશન પછી અમે આવી ગયા મેળાની બાજુમાં કપડાં બદલાવા, કેમ કે લોકેશન એવું હતું ને, બરોબર. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા નાહી ધોઈને તૈયાર. અને કેવાક લાગી છે જરાક જણાવજો. છે ને, આજ તો બાકા જીકી પાછી બોલાવવાની છે રોહિતભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે જવી છીએ મેળા તરફ. આપણા માણસો અમુક રાતના ગુમ થઈ ગયા છે, તો એને પણ ગોતવાના છે આપણે, બરોબર. તો મસ્ત મજાનું સવાર સવારમાં ચા આવી ગઈ છે, ગરમા ગરમ ચા છે. એ ભાઈને કીધું ગરમ હશે ને તો જ પૈસા દેશું, બરોબર. તો હવે આપણે પહેલાં મસ્ત મજાની ચા પી લેવી, પછી કરવી નાસ્તો. તો આપણે ધીમે ધીમે મેળાની અંદર જાવી છીએ. વરસાદનો થોડોક માહોલ દેખાય છે, જોઈ લ્યો. આ તરણેતરનો મેળો. તો આપણે આવી ગયા નાસ્તો કરવા. મસ્ત મજાના ગાંઠિયા બની છે આપણા. આ છે કંઈક દુકાન આવી અને આ છે દુકાનના ઓનર. અને તરણેતરના મેળામાં આવો તો આના ગાંઠિયા તો તમે ખાજો ને ખાજો, મસ્ત ગાંઠિયા બનાવે છે. ભાઈને કીધું થોડાક સડવા દે. તો ફાઇનલી મિત્રો આપણા ગાંઠિયા આવી ગયા ગરમા ગરમ. આ બેને બહુ ભૂખ લાગી એને તો ચાલુ કરી દીધા. જોઈ શકો ગાંઠિયા, મરચા બરચા, ડુંગળી. તો નાસ્તો કરીને પછી મળીએ.